હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખાંડવી. તમને બધાને એમ થતું હશે કે ખાંડવીમાં તો વળી શું નવું છે? ખાંડવી તો આપણે બનાવતા જ હોઈએ છીએ, તો તમને બધાને ખબર જ હશે કે ખાંડવી બનાવવી ખૂબ જ મહેનતનું કામ છે. તો ખાંડવીને પહેલાં આપણે પાથરવાની હોય છે, ત્યારબાદ તેના રોલ બનાવવાના હોય છે. પણ જ્યારે આપણે રોલ બનાવીએ છીએ ત્યારે રોલ એકદમ સરસ પાતળા બનતા નથી. તો આજે આપણે નવી જ રીતે પાથરવાની કે રોલ વાળવાની ઝંઝટ વગર આજે આપણે ખાંડવીના ટેસ્ટમાં બનાવીશું, પણ આજે આપણે નૂડલ્સ ખાંડવી બનાવીશું. તો આ નૂડલ્સ ખાંડવી કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે નૂડલ્સ ખાંડવી બનાવવા માટે મેં અહીંયા 1 કપ ચણાનો લોટ લીધેલો છે. તમે ચણાનો લોટ જે દાળ દળાવીને ઘરે બનાવો તે પણ લઈ શકો છો અને બેસન પણ લઈ શકો છો. તો અત્યારે મેં ઘરનો જ દળાવીને આ ચણાનો લોટ લીધેલો છે. સાથે જ આપણે ખાંડવીને ચટપટી તીખી બનાવવા માટે આ રીતે મેં 2 થી 3 નંગ મરચી લીધેલી છે. તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે તમે મરચાં લઈ શકો છો. તો અત્યારે મેં એક ટુકડો આદુનો અને 3 મરચી લીધેલી છે. સાથે જ આપણે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું, 1/4 ટીસ્પૂન હળદર પણ ઉમેરીશું, સ્વાદ પ્રમાણે નમક લઈશું. હવે આ ખાંડવી બનાવવા માટે તમે દહીંનો યુઝ કરી શકો અથવા તો ખાટી છાશનો યુઝ કરી શકો છો. તો અત્યારે મેં ખાટી છાશ લીધેલી છે. તો ખાટી છાશ આપણે 2.5થી 3 કપ લેવાના છે. તો પહેલાં હું 1 કપ ઉમેરી દઈશ, ત્યારબાદ બાકીની છાશ ઉમેરીશ. જો તમે દહીં લેતા હોય તો આની અંદર તમારે અડધો કપ દહીં ઉમેરી દેવાનું રહેશે. હવે આપણે બધું જ ક્રશ કરી લઈએ. આ રીતે મેં ક્રશ કરી લીધેલું છે. હવે આપણે બાકીની છાશ ઉમેરી દઈશું. તો અત્યારે મેં ટોટલ 2.5 કપ છાશ લીધેલી છે. તમારી પાસે ખાટી છાશ ન હોય તો તમે પાણી લઈ શકો છો અને સાથે લીંબુનો રસ ઉમેરી દેવાનો. હવે ફરી આપણે એકવાર બ્લેન્ડ કરી લઈશું, જેથી બધું સારી રીતે મિક્સ થઈ જાય. હવે શું કરશું, જે કડાઈમાં આપણે ખાંડવી બનાવવી હોય તે જ કડાઈ લઈ લેવાની છે અને આ રીતે મેં સૂપનો ગયણો આવે તે લીધેલો છે. હવે આ મિક્સર આપણું તૈયાર થઈ ગયું છે. તો આ રીતે ગયણો લઈ અને તેને ગાળી લઈશું, જેથી કરીને તેમાં આદુના ટુકડા કે મરચાંના ટુકડા રહી ગયા હોય તો આ રીતે ગાળીશું તો નીકળી જશે. તો બેટરને ગાળ્યા પછી આમાં જોઈ શકાય છે કે આની અંદર મરચાંના ટુકડા અને આદુના ટુકડા ઘણા નાના નાના ટુકડા રહી ગયા છે. તો આ રીતે આ બેટરની અંદર આ ટુકડા રહી ગયા હોય તો જ્યારે આપણે નૂડલ્સ બનાવીએ ત્યારે ટુકડા નડે છે, એટલા માટે આ બેટરને ખાસ ગાળી લેવું. હવે આપણે ખાંડવીની તૈયારી કરીએ તે પહેલાં અહીંયા મેં આ રીતે એક સંચો લઈ લીધેલો છે. તેમાં આ રીતે 3 જાળી આવે છે. તેમાંથી આપણે જે વચ્ચેની જાળી છે તે લેશું. તમે ગાંઠિયાની જાળી જે આ મોટી આવે છે તે પણ લઈ શકો છો. હવે તેને આપણે તેલથી ગ્રીસ કરી લઈએ.
તો આ રીતે બધામાં આપણે થોડું તેલ લગાવી દઈશું. આ રીતે તેલથી ગ્રીસ કરીને સંચાને આપણે પહેલેથી જ તૈયાર કરીને રાખવાનો છે, જેથી કરીને ખાંડવીના બેટરને વચ્ચે રેસ્ટ આપવો ન પડે અને બેટર કઠણ ના થાય. હવે આ સંચો તેલથી સરસ ગ્રીસ થઈ ગયો છે. ત્યાર પછી આપણે બેટરવાળી કડાઈને ગેસ પર મૂકીશું અને તેને આ રીતે કન્ટિન્યુ ચલાવતા પકાવીશું. આ ખાંડવીના બેટરને આપણે ગેસ પર મૂકી આ રીતે સતત હલાવતા રહેવાનું છે અને કન્ટિન્યુ ચલાવતા પકાવી લેવાનું છે. આ બેટરને પકાવવા માટે શરૂઆતમાં તમે ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ રાખી શકો છો. બેટરને પકાવતી વખતે ચમચાથી હલાવવું ખૂબ જ જરૂરી છે. જો આપણે બેટરને ચમચા વડે નહીં હલાવીએ તો બેટરમાં ગાંઠા થશે, તેના લીધે ખાંડવીનું મિશ્રણ છે એ પરફેક્ટ તૈયાર નહીં થાય અને આપણા ખાંડવી નૂડલ્સ પણ બરાબર નહીં બને. આ રીતે બેટરને તમે હાઈ ટુ મીડિયમ ફ્લેમ પર પકાવતા હોય ત્યારે લોટ આ રીતે થોડો થોડો ઘટ થવા લાગે ત્યારે તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દેવાની છે અને તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા પકાવવું, જેથી કરીને બેટરમાં લોટના ગાંઠા ના થાય. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરીને આ રીતે ચમચા વડે હલાવતા હલાવતા બેટર એકદમ ઘટ થાય ત્યાં સુધી કન્ટિન્યુ ચલાવતા રહીશું. હવે આપણું આ બેટર ખાંડવી નૂડલ્સ બનાવવા માટે પરફેક્ટ તૈયાર થયું છે કે નહીં તે ચેક કરી લઈશું. તો તેના માટે આ રીતે એક પ્લેટ લઈશું અને પ્લેટની અંદર આપણે થોડું બેટર લઈ અને થોડી વાર ઠંડુ થવા દઈએ. આ બેટર ઠંડુ થયા પછી જો તે વાસણની સાઈડ છોડી દે તો આપણું આ ખાંડવી માટેનું બેટર તૈયાર છે. પણ જો હાથ પર ચીપકીએ તો હજી આપણું બેટર તૈયાર નથી. તો આ રીતે મારું બેટર હજુ તૈયાર નથી. તો આ રીતે આપણે થોડી વાર માટે સતત હલાવતા તેને રહેવા દઈશું. તો આ રીતે બેટર એકદમ ઘટ થઈ જાય ત્યારે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને સ્લો ગેસ પર આ રીતે રહેવા દઈશું અને કન્ટિન્યુ ચલાવતા પણ રહીશું. હવે ફરી આપણે એક પ્લેટમાં થોડું બેટર લઈ લેશું અને તેને ઠંડુ કરી લેશું. તો હવે આપણે જે પ્લેટમાં આપણે બેટર લીધેલું હતું તે આ રીતે રોલ વળી રહ્યો છે. તો હવે આપણું આ ખાંડવી માટેનું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ રીતે બેટર આપણું હોય વાસણથી અલગ થઈ જવું જોઈએ. તો તેનો મતલબ એમ છે કે આપણું આ બેટર છે એ પરફેક્ટ તૈયાર છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ કડાઈને આપણે નીચે લઈ લેશું. આ રીતે બેટરને નીચે લીધા બાદ આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહીશું અને બેટરને આપણે 3 મિનિટ માટે ઠંડુ કરી લેશું. આ બેટર ઠંડુ થતું હોય ત્યારે પણ તેને ચમચા વડે હલાવવું ખૂબ જ જરૂરી છે. જો તમે બેટરને નીચે ઉતાર્યા બાદ નહીં હલાવો તો ઉપરનું જે બેટર હોય તે જામવા મળશે, તો આપણી નૂડલ્સ પણ સારી નહીં બને. એટલા માટે આપણે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે અને ઠંડુ કરી લેવાનું છે. તો તેને આ રીતે ચમચા વડે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે. હવે બેટર આ રીતે ઠંડુ થઈ ગયું છે. તો મેં આ રીતે કન્ટિન્યુ બેટરને 3 મિનિટ માટે સતત હલાવતા રહ્યું છે.
હવે આપણે બેટરને સંચામાં ભરી લેશું. તો બેટરને આપણે હાથથી ટચ કરી શકાય તેવું ઠંડુ થઈ ગયું છે. તો હવે બેટરને આપણે સંચામાં ભરી લેશું. બેટર ભરાઈ જાય એટલે આપણે સંચાને આ રીતે બંધ કરી દઈશું. હવે આપણે આ રીતે એક પ્લેટ લઈશું. પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરીને લેવાની છે. હવે આપણે આ રીતે સંચાથી નૂડલ્સ બનાવી લઈએ. તો આ રીતે આપણે છૂટા છૂટા નૂડલ્સ બનાવી લેવાના છે. આ બેટર આપણે સંચામાં ભરીએ ત્યારે વધારે ગરમ ન હોવું જોઈએ. જો બેટર વધારે ગરમ હશે તો તમે આ રીતે નૂડલ્સ બનાવશો ત્યારે બધા જ નૂડલ્સ ભેગા થઈ જશે. પણ જો બેટર થોડું ઠંડુ થઈ ગયું હશે, તમે જ્યારે ખાશો ત્યારે નૂડલ્સ તેની જાતે જ છૂટા છૂટા થઈ જશે. તો હવે આપણે બધા જ બેટરમાંથી આ રીતે નૂડલ્સ બનાવી લઈશું. તો તમે અહીંયા જોઈ શકશો કે આ નૂડલ્સ પાડવા કેટલા સહેલા છે. પણ આપણે જ્યારે ખાંડવી બનાવીએ ત્યારે તેને પહેલાં પાથરવી પડે અને ત્યાર પછી તેના રોલ કરવા પડે છે. એ પ્રોસેસ થોડી લાંબી છે, પણ તમે આ રીતે બેટરમાંથી નૂડલ્સ બનાવશો ને તો આ નૂડલ્સનો ટેસ્ટ ખાંડવી જેવો જ આવશે અને તમારે અહીંયા પાથરવાની કે રોલ વાળવાની ઝંઝટ પણ નહીં રહે. હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ બેટરમાંથી નૂડલ્સ બની ગયા છે. હવે આપણે ખાંડવી નૂડલ્સના વઘાર કરીશું. તો તેના માટે અહીંયા મેં એક વઘારિયામાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલને ગરમ કરી લીધેલું છે. હવે તેમાં આપણે રાઈ ઉમેરીશું, તેને બરાબર રીતે ફૂટવા દઈશું. હવે તેની અંદર લીલા મરચાં અને લીમડાના પાન ઉમેરીશું, સાથે થોડી હિંગ ઉમેરીશું. હવે બધું જ મિક્સ કરી અને આ વઘાર છે તે આપણે ખાંડવી નૂડલ્સ ઉપર રેડી દઈએ. નૂડલ્સ ઉપર આ રીતે આપણે વઘારને રેડીશું તો પણ તે ખાંડવીમાં નીચે સુધી પહોંચી જશે, કારણ કે નૂડલ્સમાં એટલી જગ્યા તો રહે જ છે કે આ વઘારનું તેલ નીચે સુધી પહોંચી જાય. અને હવે છેલ્લે આપણે કોથમીરથી ગાર્નિશ કરી દઈએ. અહીંયા તમે લીલા નાળિયેરનું છીણ પણ ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણી ખાંડવીના ટેસ્ટમાં જ ખાંડવી નૂડલ્સ. તો બન્યા છે ને આપણા ખાંડવી નૂડલ્સ એકદમ મસ્ત. તો જોઈને જ મોંમાં પાણી આવી જાય તેવા આપણા ખાંડવી નૂડલ્સ ખાવા માટે એકદમ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર ખાંડવી નૂડલ્સ તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. Thanks for watching.